Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી ચેનલ ઉપર ગીર ગાય આવેલ છે, કાબરી ગીર ગાય વેચવાની છે. પહેલાં વેતરમાં છે. કિંમત અને વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, નીચે પટ્ટીમાં જાય તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ગાયની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ ગીર ગાય, કાબરી ગીર ગાય લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે ગીર ગાયની, તો પહેલું વેતર જ વ્યાવાની 10 દિવસની વાર છે તેવું માલિકનું કહેવું છે. ગીર ગાય છે, કાબરી ગીર. તો મિત્રો, આ ગાય એકદમ સોજી છે અને પ્યોર ગીર ગાય છે. મિત્રો, તમે ગાયની જોઈ શકો છો ફોટો આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ગાય ખૂબ જ સોજી ગાય છે અને એક પણ એપ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાય વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, પહેલું જ વેતર વ્યાસે અને 10 દિવસની વ્યાવામાં વાર છે, 10 દિવસની વાર છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ગીર ગાયની કિંમત વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આ ગીર ગાયની કિંમત માલિકે રાખેલી છે 40,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. 40,000 રૂપિયા ગાયની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97257 09192. માલિકનો મોબાઈલ નંબર છે. 40,000 રૂપિયા ગીર ગાયની કિંમત રાખેલી છે અને આ ગીર ગાય તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ગીર ગાય લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 97257વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.